પવન ને વરસાદે આજ તો કયુંનું પાંચ છ વાગ્યાનું ચાલુ થઈ ગયું છે, તે હજે સાત વાગવા આવી ગયા છે.
સાડા ચાર નું.
સાડા ચાર નહીં, અમારે પાંચ સાડા પાંચે આવ્યું છે ભાઈ. કા હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે પાછો વરસાદ અને પવન ને આપણે વરસાદ એટલો અરુડે છે, એટલો ગાજે છે, એટલો બહુ જ ગાજે છે. ઓલી બાજુથી આવે છે, દક્ષિણ બાજુથી આપણે વરસાદ આવે છે, પવન એટલો છે અને વરસાદ પણ પાછો ચાલુ થઈ ગયો. આની પહેલા પણ થોડીક વાર પહેલા આવ્યો તો વરસાદ, અને હવે પાછો ચાલુ થઈ ગયો છે. જોવો, ચાલુ થઈ ગયો છે હવે થોડો થોડો. જો પવન એટલો છે, બહુ ઝાઝો પવન છે, કેટલો બધો પવન છે. હમણાં વરસાદ આવ્યો ત્યાં એટલો પવન હતો, અત્યારે પાછો હવે પવન ને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ બાજુ જો આકાશમાં વાદળા પણ એવા થઈ ગયા છે કે હમણાં વરસાદ ધોધમાર આવી જશે અને પવન એટલો ફૂંકાય છે. અત્યારે જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે અને પવન પણ આવવાનું ચાલુ જ છે. ક્યાં સુધી આ રહે પવન ને વરસાદ તો ખબર નહીં. આજે તો જો પાછો જોરદાર વરસાદ આવવાનો છે અને જોરદાર પવન તો ચાલુ થઈ ગયો છે. વરસાદ અત્યારે થોડો થોડો છે અને પવન જોરદાર ચાલુ થઈ ગયો છે. જો અમારી જામફળી આખી એટલી હલે છે, આમ નારિયેલી એવડી હલે છે ને પવન એવડો આવે છે, બહુ પવન આવે છે. આજે પાછું આવી ગયું છે, વાવાઝોડાની આગાહી લાગે છે એટલે વાવાઝોડું એટલું આવી ગયું છે, વરસાદ ભેગો છે અને પવન ભેગો છે, બધી બાજુથી વરસાદ ને પવન આવે છે. ક્યાં સુધી આવું હશે વરસાદ ને પવન? આજે જો અમારે અહીંયા વરસાદ અને પવન બહુ આવ્યો ને એટલે જો અમારે જામફળી કાપવી પડી, નકર તો અમારા જામફળી પડી જાય, એટલા માટે જો કાપી નાખે છે. વીરના પપ્પા જો જામફળી ઉપર ચડી ગયા છે અને જામફળ તો ઘણા બધા ભર્યા છે પણ તોય કાપવી પડે, ન છૂટકે કાપવી પડશે, કેમ કે નકર જામફળી આખી નીકળી જાય. પવન બહુ આવે પાછું. હજી ચોવીસ તારીખની આપણે આગાહી છે વાવાઝોડાની, એટલે કે લાવો કાપી નાખું. જો એટલે કાપે છે, ઉપરથી ડાળું ડાળું બધી કાપી નાખશે, એટલે આપણી જામફળીમાં સાજો પવન ન ભરાય. એટલે જો હવે કાપે છે, આટલી જામફળી તો કાપી નાખી છે, જે ઓલી બાજુનું જો ડાળું રહ્યું ને મોટી મોટી એ બાકી છે, આ બધી હવે કાપી નાખશે. અહીંયા જો આપણે મોટી મોટી આમ લાંબી ડાયરું હતી ને એ બધી જામફળીની કાપી નાખી છે, એટલે હવે જામફળીમાં ઝાઝો પવન નહીં ભરાય, આપણી જામફળીને કંઈ નુકસાન નહીં થાય. અને આજ તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંયા
આ વરસાદ તો જો વાવણી વાવવાય નથી દેતો, નથી ખાતર વાવવા દેતો, નથી કાંઈ બિયારણ હરખું વાવવા લેવા દેતો, ખાતર ડીએપી મળતું નથી. ને હવે તો આ વરસાદે વરસાદ સાડા ચાર વાગ્યાનો ચાલુ થઈ ગયો, નથી ખેતી કરવા દેતો.
વરસાદ કઈ નો ચાલુ થઈ ગયો.
વણ તો વરસાદે બધાયને ઉનાળા મોસમની પથારી ફેરવી નાખી.
ઉનાળુ મોસમ હવે શું લે, સારું કર્યું આપણે વાવ્યું ને, નકર આપણે વાવ્યું હોત ને તો આ આપણને તો મજૂરી ન મળે.
મજૂર તો મળી જાય પણ આમાં મગ ને એવું બધું ફૂટી જાય, દાણા નીકળી જાય ડાયરેક્ટ કોટા વાય.
તલી ઉભરાઈ જાય, મગઈ ઉભરાઈ જાય ને અડદી ઉભરાઈ જાય. એટલે અમે એવું કાંઈ ઉનાળુ વાવેતર વાવ્યું નથી. આપણે માંડવીનું ઓળાની અમે માંડવી વાવી છે તો વાવી દીધી છે. આજ પવન વધારે હતો એટલે થોડીક જામફળીની બે ચાર ડાળું કાપવી પડી અને વરસાદ ધીરો ધીરો ચાલુ થઈ ગયો છે અને પવન થોડોક વધારે હતો. અને આજ તો હવે લગભગ આ ઓલી ચોવીસ તારીખની આગાહી છે ને એટલે જ આજથી ચાલુ થઈ ગયો એવું લાગે છે.
હજી તો વીસ જ તારીખ છે.
આજ વીસ તારીખનું ચાલુ થવાનું હતું, ચોવીસ તારીખ સુધી ચાલુ રહેવાનું છે. એટલે આપણે જામફળીને બે ચાર ડાળું કાપવી પડી. અને અહીંયા આપણે હવે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.